નમસ્કાર દર્શક મિત્રો, ભાઈબીજની શુભેચ્છા સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. બેન પ્રત્યે સન્માનીય હેત કેળવવાનો પર્વ એટલે ભાઈબીજ. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં ખીલ્યું તિબેટીયન માર્કેટ.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવા હોય અહીંયા કોઈ દી એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
10-10 વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દીપાવલી પર્વનો આ અંતિમ શુભ દિવસ છે. આ દિવસનું ધાર્મિક દ્રષ્ટિએ પણ વિશેષ મહત્વ છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન સૂર્યનારાયણના ધર્મપત્ની છાયાદેવીની કુખે અવતરેલા યમુનાજીએ તેમના ભાઈ યમરાજને પોતાના ઘેર આ દિવસે જમવા આમંત્રાયા હતા અને ભાવપૂર્વક ભાઈનો સત્કાર કર્યો હતો અને ફલ સ્વરૂપે યમરાજે આ દિવસે નરકમાં વસતા તથા આધિ વ્યાધિ અને ઉપાધિમાં બંધાયેલા જીવોને મુક્ત કર્યા હતા. ત્યારથી ભાઈ બીજના ઉત્સવની શરૂઆત થઈ. આ દિવસે ભાઈ બહેનના ઘરે ભોજન કરે છે. તેના ફલ સ્વરૂપે યથાશક્તિ પ્રમાણે બહેનને ભાઈ ભેટ આપે છે.
આ દિવસે યમુનાજીમાં સ્નાન કરવા મોટી સંખ્યામાં લોકો મથુરા નગરીના વિશ્રામ ઘાટ પર ઉમટી પડ્યા છે. ભાઈ બીજના દિવસે જે કોઈનું પણ મૃત્યુ થાય તેમને યમદૂતના તેડા નહીં આવે તેનું વરદાન યમરાજે પોતાના બહેન યમુનાજીને આપ્યું હતું. ભાઈ બીજના દિવસે સ્ત્રી તરફ જોવાની સન્માનીય દ્રષ્ટિ કેળવવાનો સંદેશ આપતો પર્વ એટલે ભાઈબીજ. એવી માતૃદ્રષ્ટિ આપના સંસ્કૃતિ માનવની વિકારો સામે સ્થૈર્ય કેળવવાની શક્તિ આપી શકે છે. આવી સુંદર સમજણ નિર્દેશ તો જ્ઞાનદીપ જો દિલમાં પ્રગટે તો આપણું જીવન સદૈવ દીપોત્સવી મહોત્સવ સમૂહ બની રહે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી પોતાનું સામ્રાજ્ય ફેલાવી રહી છે, ત્યારે લોકો ઠંડીથી બચવા અવનવા સ્વેટર, મફલર જેવા ગરમ વસ્ત્રોની ખરીદી કરી રહ્યા છે. ગુજરાતમાં તિબેટીયન માર્કેટમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. હાલ અમદાવાદમાં નવરંગપુરા બસ સ્ટેન્ડ પાછળ આ તિબેટીયન બજાર ઊભું કરવામાં આવ્યું છે.
वैसे तो हर साल नए नए जैकेट, हर साल नया आइटम आता है, लेकिन इस साल जो जैकेट आया है जो एक वाटरप्रूफ टाइप में आया है, जो अंदर की तरफ ऊन होगा और बाहर की तरफ विंड चीटर टाइप में आएगा, वो एक नया आइटम है। और दूसरा बच्चों के लिए एक बेबी ब्लैंकेट, वो भी नया आइटम आया है। और बच्चे का आइटम स्वेटर में इतना नया आइटम आया है, जहाँ तक मेरा ख्याल है 7-8 आइटम ऐसा नया आया हुआ है और उससे ज़्यादा भी आ सकता है, लेकिन मैं पूरा डिटेल में बता नहीं सकता है।
જ્યાં સવારથી મોડી રાત સુધી સ્વેટર, મફલર, ટોપી તથા જેકેટ ખરીદવા લોકોની ભીડ જામે છે. માત્ર અમદાવાદમાં જ તિબેટીયનો 4 મહિનામાં અંદાજે 30થી 35 લાખનો ધંધો કરી માતૃ વતન પરત ફરે છે.
इतना ज़्यादा कुछ नहीं है, जो नीचे से भाव बढ़ा हुआ है तो थोड़ा बहुत तो कुछ बढ़ा होगा, लेकिन इतना ज़्यादा नहीं बढ़ा होगा। जैसे स्वेटर में या लेडीज़ और जेंट्स स्वेटर में ज़्यादा से ज़्यादा एक स्वेटर जेंट्स स्वेटर या एक लेडीज़ स्वेटर के ऊपर ज़्यादा से ज़्यादा 10 से 15 रुपये बढ़ा होगा और जैकेट में ज़्यादा से ज़्यादा 20 से 40 रुपये बढ़ा होगा, उससे ज़्यादा नहीं बढ़ा होगा। और कंबल में मानो कंबल और शॉल में आपको ज़्यादा से ज़्यादा 5 या 10, ज़्यादा से ज़्यादा 15 रुपये बढ़ा होगा, उससे ज़्यादा नहीं बढ़ा। जैकेट में बोले तो अभी सबसे कम रेट से शुरू करूँ तो 500, 550 से शुरू होता है जी सबसे कम रेट में, तो उससे आगे जाके 2500 से 3000 तक होता है। यहाँ अहमदाबाद में 28 साल से हूँ और मेरे पिताजी उससे पहले भी जाया करते थे यहाँ पर। मेरे पिताजी और मेरी बड़ी दीदी जिस टाइम पर ये टिबेटन मार्केट का नाम दे के अलग से नहीं होता था, वहाँ तीन दरवाजे साइड में फुटपाथ में बेचाते थे। फिर उसके बाद 1989 में जब ये म्यूनसिपल कॉरपोरेशन ने जो जगह दिया है फूल बाज़ार में, तब से शुरू होके आज तक मैं इसी मार्केट में काम करता हूँ। और मार्केट की बात करें जो पूरे गुजरात में ये अहमदाबाद ही नहीं है, और अहमदाबाद, बड़ौदा, आनंद, सूरत और राजकोट और हर जगह, जैसा गुजरात में कि जितने भी बड़े शहर में सब जगह पर टिबेटन रिफ्यूजी स्वेटर मार्केट है। 30 लाख की, 30 या 32 लाख के आसपास ऐसा हो सकता है, क्योंकि ये जो हम लोग तो आप लोग सबको पता है कि पूरी इंडिया को पता है कि हम लोग रिफ्यूजी है और हमारे पास ऐसा कोई ज़मीन जायदाद भी नहीं है, तो थोड़ा बहुत पैसा अपना होता है और थोड़ा बहुत पैसा वो जो लाला लोग उधार देते थे हमको, और थोड़ा बहुत पैसा जैसा सिंडिकेट बैंक और पंजाब नेशनल बैंक और स्टेट बैंक ऑफ इंडिया, वहाँ से भी थोड़ा बहुत लोन मिल जाता है जी। ऐसा इकट्ठा करके हम ये धंधा करते हैं जी। ये हम जैसे सीज़न ठीक हो गया तो 2.5 से 3 महीना तक रहते हैं और सीज़न ऐसा नॉर्मल चला तो 4 महीने पर तक होता है जी।
अच्छा, मैंने
અહીંના બજારની એક ખાસિયત પણ છે કે વ્યાજબી કિંમતે ગરમ વસ્ત્રો મળી રહે છે. અમદાવાદ ઉપરાંત સુરત, વડોદરા તેમજ અન્ય મોટા શહેરોમાં પણ તિબેટિયન બજાર ભરાય છે. નૂતન વર્ષ નિમિત્તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ જેઠાલાલ, દયાભાભી, નટુકાકા અને સોઢીનો શુભેચ્છા સંદેશ.
सत श्री अकाल अहमदाबाद, दिवाली की आपको शुभकामनाएं। हंसते रहो, खुश रहो, मौज करो और साथ में बल्ले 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 बल्ले। हेलो, लाइव वेब चैनल के प्यारे प्यारे दर्शकों को दिवाली की बहुत बहुत शुभकामनाएं। बल्ले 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 बल्ले।
તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આખી ટીમ તરફથી હું દિલીપ જોશી, એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો જેઠાલાલ, આપ સૌને દિવાળીની શુભેચ્છાઓ આપું છું. હેપી દિવાળી.
એસટીવીના સૌ દર્શકોને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આખી ટીમ તરફથી દિવાળીની ખૂબ બધી શુભકામનાઓ અને I hope કે તમે લોકો દિવાળી મનાવશો પણ કોટનના કપડાં પહેરીને અને જરા સાવચેતીથી મનાવશો અને ઇલેક્શન નજીક આવી રહ્યું છે તો મત પણ આપવા જશો. Thank you Ahmedabad, thank you STV.
Live news ચેનલને ઘનશ્યામ નાયક રંગલો ઉર્ફે તારક મહેતાના ઉલ્ટા ચશ્માના નટુ કાકાના ખૂબ ખૂબ આશીર્વાદ અને દિવાળીની શુભેચ્છાઓ. ખૂબ પ્રગતિ કરે એવી મારી હાર્દિક શુભેચ્છાઓ.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ નિહાળવા માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.